આક્ષેપો કર્યા છે તદ્દન ખોટા ખોટા ને ખોટા એમની સિવાય કોઈ સાચી વાત છે જ નહીં કારણ કે અમારા કિન્નર અખાડાની અંદર માંથી એને બાયકાત કરેલા છે તેથી એને આમ બહુ આમ કહેવાય ને કે ઓલું ફીલ થાય છે અત્યારે માણાના હાથમાં પૈસા ના આવે એટલે એના હાથમાં બધું આવું ફીલ થાય છે કે આમ જલ્દી હું કંઈક બની જાઉં મને મારા ગુરુ અમારા રાજકોટ કિન્નર અખાડા તો ઠીક પણ ઓલ ઇન્ડિયાના કિનારે મને ગાદી સોંપેલી છે મને કોઈ એવું નહીં કે એક વ્યક્તિ આવીને મને ગાદી સોંપી ગયું છે મને આખા રાજકોટમાં તો ઠીક પણ મને આખા ગુજરાતની અંદરમાં જે અમદાવાદ રાજકોટ ગોંડલ જેતપુર જેના જેના મેન મેન છે એને મને રાજકોટની મારા નિકિતાને અમે છ મહિના થી બોલાવી નથી છ મહિના અમે એને ઓળખતા નથી એમની પાસે જે પણ કઈ પ્રૂફ હોય એ પોલીસ ચોકીમાં રજૂ કરે કોર્ટમાં રજૂ કરે બસ મારું એટલું જ કહેવાનું છે કે તદ્દન આક્ષેપો ખોટા છે અને રહી વાત કરે છે પાંચ લાખ રૂપિયાની કે પબ્લિક માંથી કાયમ પાંચ લાખ રૂપિયા કમાઈને મીરા આવે છે તો પબ્લિક એવું ગાંડું થઈ ગયું નથી મને લાખ પબ્લિક આપી અને અમારા અખાડાની અંદર પાવલી ભાગ મારા ગુરુ નો બને છે પાવલી ભાગ મારો બને છે અને જે પણ બીજો ભાગ વધે છે મારા એ એવું કે છે કે મને હજાર રૂપિયો આપી દે છે મીર નું બધું તો મીર અત્યારે ઘરે જામનગર ની અંદર ભાડે રહી છે

વિવાદ ચાલુ કાર્ય થયો છે કે એને રાજકોટની અંદરમાં પરાણે માગવું છે પબ્લિકોને હેરાન કરવા છે બરોબર છે પણ અમારે રાજકોટની અંદરમાં કિનરખાડની અંદર એવું હાલતો નથી મેડિકલ ચેકઅપ કરાવો તમ તમારે એનો કોઈ વાંધો નથી કિનર ડુપ્લિકેટ ને ઓરિજિનલ માં શું ફેર હોય તમે લોકો મને જવાબ આપજો શું કે એને આક્ષેપ એવો કરેલો છે તો ઉપરથી કોઈ કિનર બની આવતો નથી માના પેટમાંથી બની આવતો નથી કિન્નર કિન્નર તો રાજકોટમાં જન્મ થયો તો જ બને છે અને રહી વાત ઓપરેશનની કે ઓપરેશન કરાવ્યા પછી કિન્નર ઓરિજિનલ થઈ જાય છે તો એ વાત તદ્દન ખોટી છે કિન્નર ઓરિજિનલ જ હોય છે ચાહે ઓપરેશન થયા પહેલા અથવા ઓપરેશન થયા પછી એની હાલચાલ બધી લેડીઝ જેવી નાગણ જેવી જ હોય છે જેમાં પ્રેમ કેવું પેલા હું એક છોકરો જ હતી અને નિકિતા એક છોકરો જ હતી બરાબર છે આ જ હકીકત છે પછી તમે બેડી ચોકડીએ જાવ કે માધા પર ચોકડીએ જાવ બરાબર ને મેડિકલના ટેસ્ટ રિપોર્ટ કરવામાં આવે તો એનામાં ઓલરેડી હોર્મોન્સ એવા લેડીઝ જેવા જ હોય છે એ તો ડોક્ટર તમને જાતા ભેરાજ કહી દેશે કે આ એક શું છે બરાબર છે પેલા ગે પ્રવૃત્તિમાં આવતા હોય છે પછી ગેમાંથી કદાચ એને સારી બુદ્ધિ આવે કે અમારા

અને મારી સાથે અમદાવાદ અમદાવાદના પંદરસો કિન્નર છે રાજકોટ ગોંડલ જેતપુર જામજોધપુર જામનગર જેતપુર વીરપુર અને પેટલાદ પેટલાદના કિન્નરો પછી અમદાવાદના કિન્નરો ઓલ ઇન્ડિયા ઓફ સૌરાષ્ટ્રના કિન્નર મારી સાથે છે જો હું આજે ખોટી હોત તો કોઈ કિનાર મારી ફેરા ઉભા નો રહેત જો હું મિહિરને બધું આપી દેતી હોત તો મારા ગુરુએ ગાદી ને મારી પાસેથી લઈ લીધી હોત આ જ વાત હકીકત છે પેલો તો મારું નામ મિહિર છે મારું કહેવાનું ખાલી એટલું જ છે કે જે આ નિકિતા દેરિયા રાજકોટમાં એ મારા ઉપર એવો આક્ષેપ કરે છે કે મિહિર મીરા દેનો લવર છે અને એવું બધું છે અને એ એવું કહે છે કે તમે Instagram માં એના વિડીયો જોવો તો અત્યારે મીડિયાના માધ્યમથી એટલું કહેવાનું કે ઇન્ફ્લુએન્સર જે હોય ગમે તેના સાથે વિડીયો બનાવી જ શકે છે બરોબર છે અને વિડીયોથી વિડીયો સાથે બનાવી એવું પ્રૂફ નથી થાતું કે એનો લવર છે કે જે કઈ પણ હોય બરોબર છે અને હું મીરા સાથે રહું છું એ મારા ફેમિલીમાં પણ એક્સેપ્ટ છે મારા ફેમિલી પણ ખબર છે બરોબર એ મારા ઉપર ખોટા આવી રીતના આક્ષેપ નાખે છે કે ભાઈ હું આવી રીતના આ મને પહેરાવે છે જે બધું મને આપે છે તો એનું પ્રૂફ એ મને આપી શકે છે બરોબર કે એને ગાડીઓ લઈ દે છે કે એક્સ વાય છે બરાબર છે એ એને મને કહેવું જોઈએ બાકી એ જે ખોટા મારા ઉપર આક્ષેપ કરે છે બરાબર એનો ન્યાય તમે લોકો મીડિયાવાળા અથવા સરકારી બરાબર કોઈ કર્મચારીને એ લોકો લઈ આવશે બરાબર બાકી ખોટા આક્ષેપ કઈ રે કાંઈ થતું છે નહીં બરાબર મારે એટલું જ જણાવવાનું કે જે આ તદ્દન એવું કે છે કે મિહિર આવી રીતના આમ છે ઓલું પેલું છે તો એ કાલે એ કાલે મીડિયામાં એવું કીધેલ છે કે મીરા ને મિહિરે મને સોરઠિયા સર્કલે બોલાવી અને એવું કીધું સમાધાન માટે કે હું તમારા પાસે માફી માંગુ છું તમે આવી જાવ એ નિકિતા દે એવું કે છે બરોબર છે તો અમે અમે એને એને સમાધાન માટે માફી માંગતા હોય તો એ કઈ આવા જે સ્ટન્ટ કરે છે ફિનાઈલ પીને કે મીરા દેના મિહિરના મિહિના ત્રાસથી હું આવું કરું છું બરોબર જો અમે એને માફી માંગવાનું કેતા હોય બરોબર છે કે અમે ભાઈ તારા પાસે માફી માંગી લઈએ છીએ તો એ પછી આ આક્ષેપ તો ખોટા જ કરે છે ને કે અમે આના ત્રાસથી ને આવું બધું કરે છે બરાબર અને જો અમે એને ત્રાસ કેવું કાંઈ પણ આપ્યું હશે બરાબર તો એ રજૂઆત કરે બરાબર મારું એટલું જ કહેવાનું છે કે મેં એને કોલ કર્યો કે મારું રેકોર્ડિંગ એના પાસે હોય કે ભાઈ મિહિરે ધમકી આપી કે મિરાદે ધમકી આપી બરાબર મારું ક્યાંય પણ આટલા દિવસમાં છેલ્લા મહિના દિવસમાં એના સાથે કોલ રેકોર્ડિંગ હોય બરાબર એ રજૂઆત કરે બાકી ખોટી રીતના આક્ષેપ કરે નહીં બરાબર ખોટા આક્ષેપ કરશે તો હું એક ફેમિલી વાળો માણસ છું બરાબર તો હું મારું ફેમિલી બધાય સાથે લઈ અને હું કાયદેસરની કાર્યવાહી કરીશ ને આગળ વધીશ મારો સમજ મારા સાથે છે બરોબર બાકી ખોટા આક્ષેપ એને કહો કે આવી રીતથી ના કરે બસ આપ્યો